એ ભત્રીજા, આ પેલું નેળિયું પડે, નેળિયા વાળ દે યાર, ઢુકડું પડે છે.
હા કાકા, એકણ આગળ પાછો પેલો હાઈવે મળે એટલે એકણ થોડું ભંબાનું થાય છે.
અલ્યા પણ એમ નહીં, નાડે છોકરા જવું પડે.
અરે ફૂમતા કા નજીક પડે.
શું પેલે આપણે નથી આ હવે નથી બનાવ્યો? વાત કરો તો હજી. હા, શું કહું છું?
ફૂમતા કા ખરેખર એક વાત કહું, મારો બેટો આ ગાડીમાં આગળ બેઠા હોય ને આગળ, એટલે તો જોડે હેલિકોપ્ટરમાં બેઠા હો.
હે હવે એવું એમ?
હા
વાત સાચી કાકા હો, ખરેખર કમ્પ્લીટ વિમાન જેવું લાગે, જાણે આકાશમાં ઉડતા ઉડતા જતા હોય ને એવું લાગે છે.
અલ્યા ભાઈ બે હાથ લાગે કે
હા, અને તમે વાત કરો છો કે વિમાન જેવું લાગે. અલ્યા ભાઈ, અમે આગળ ગયા હતા ને ખબર પડે.
વાપરો મારી વાત ભૂપતજી.
હા
અલ્યા ભાઈ અમે ડ્રાઈવર છે, પેલા અમે કમાન્ડર શીપ ચલાવતા, તમને ખબર છે કે?
હવે
હા, તો આ તમારો ભત્રીજો કઈનો ગાડી ચલાવે છે, એમ થયું કે લ્યો હરીફા તમે હાચી લ્યો, તમે ડ્રાઈવર છો.
હા,
હા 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 હરીજી, એ વાત સાચી છે.
હવે અરે બા, મારી વાત સાંભળો, મારા તો એવું મનમાં નહીં, તમારે ચલાવી હોય તો બોલો કે લ્યો તમે તાર આવતા રહો ચલાવવા, લ્યો હડો.
હા,
અલ્યા ભાઈ તોય ભરભારું ભરભારું ફિલિંગ ના આવે કે જે જોવે ઈ પોતાની વસ્તુ ઈ પોતાની.
કેમ ભરભારું?
અરે હરીજી ધિક્કાર છે, અમને ધિક્કાર છે, મરી જવું પણ મારે.
એટલે એમ નહીં,
અરે આ ગાડી તમારી જ છે, તમે તાર મોટો લોટ ગરદન પૂછે તો કહેજો કે આ ગાડી અમારી છે. અરે ભલા આદમી, તમારા માટે જીવ આધાર છે મારો.
એવું
તાણી
હવે હરીબા, આમ ફૂમતા કાકા મારી વાત સાંભળો,
હા
હે
તમને અમે હોય ફરવા લાયા, બધો ખર્ચો કરવા તૈયાર રહ્યા, તોય તમે મનમાં હવે આવું ને આવું, હવે તમે ઝેર લઈને બેઠા છો, ચો મેળ આવે?
હવે ના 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 ના,
તમે તાર હા હા મારી વાત સાંભળો, તમે તાર આપણે આખો દાડો ફરીને આવો એટલી ઘડા ગાડી ચલાવો, ફૂમતો
અલ્યા ભાઈ ઝેર નહીં, ભાવના છે.
હા
કાકો આગળ બે ને અમે કાકો ભત્રીજો બે ચેડે, બરોબર ધોણે હો જુદી ગાડી તમારી, અમે ની કા ગાડી અમારી છે. તમે તાર તમને કોઈ માણસ પૂછે, કોઈ હગા વાળો પૂછે, ગમે તે પૂછે, એક્સ વાય ઝેડ
બરાબર.
હા,
અમારી અમારી
ગમે તે પૂછે, તમારે શું કહેવાનું?
અમારી
અમારી ગાડી.
અમારી અમારી
શું કહેવાનું?
અમારી ગાડી.
હા લ્યો તમે તાર આવતા રહો કાકા, કે પાછળ બધા ના આવે આપણા આગળ હું થોડું એને ખબર પડે કે આગળ કેવું લાગે છે એમ.
અમારી ના બરાબર. ચલો અહીંયા ભાઈ એમ નહીં, હું એકણ કદાચ છે કોક ઓળખી તો મારે ઓળખી તો નીકળે તો એને એમ થાય કે આગેવાન ચડે બેઠા છે.
હા
હા
સાચી વાત છે.
હેડજો.
વાત સાચી. તો જ્યાં આગેવાન હરીફા હોમ આવો તમે તાર હાઈવે ટુ હાઈવે દવા દેજો, આપણે ચો શોર્ટકટ રસ્તા પકડવા નહીં, કારણ કે શોર્ટકટ પકડશે નહીં તો હોમાં હાલવાઈ દા, ભયમાં તૂટી દા.
હા
અલ્યા ભાઈ, આમાં જેવું છે, શોર્ટકટમાં કદાચ છે કોક આગેવાન ઓળખી ગયું તો તરત ઉભા નાખશે કે ભાઈ ઉભા તો સાપોની કરીને જો.
લ્યો
બે દો ફૂમતા કાકા.
હું આગળ
અને વાપર્યો તમારી જ ગાડી છે હો. હાલ અમે કોઈ લેવા દેવા નહીં, અમે બે જણા ચીડે બેસી જશે પેસેન્જર કોઈ.
હવે તમારે કોઈ લેવા દેવાની અને એની
પછી ગોમમાં જઈને કહેતા નહીં કે મારા ઓળશે ને અમે ફરવા લઈ જતા ને પછી ઈયાની ગાડી ગણી નોમ.
હવે ઓભરે મારી વાત, ઓભરે મારી વાત.
ગાડી તમારી જ છે.
ગાડી અમારી, ખર્ચો અમારો, ચા પાણી અમારું અને નાસ્તો પાણી બધું અમારું.
અરે ખર્ચો બધો અમારો, ખર્ચો અમારો ભૂમતા કાકા.
એવું
ચાલો ભૂમતા કાકા, આપણી ગાડી બેસજો. બોલો સાહેબ.
ખબર નહીં પડતી?
ચમ?
ગાડી ચમ આગે લાગે હેડવા દો.
હા સાહેબ, સાઈડમાં કરતો તો.
હા, ગાડી કની છે?
મારી.
અમારી અમારી
એટલે નક્કી કરો ગાડી કની છે.
બેની.
તમારે બે ની છે એમ ને?
ઓય હા,
હારું, ન્યાસા ઉતરો હેડો. ન્યાસા ઉતરો, સાહેબ જોડે હેડો. હેડો.
તમે ચિંતા કરશો ને, આ આગેવાનથી તમારા હંગાત હાલ તમને છોડાઈ નાખાવું મને હાલ.
આમ ફૂમતા કાકા, અમે તમારી ગાડી નવી છે ને આપણા શું ચિંતા છે?
અને આગેવાન નથી.
તાણે તમે તારો વાપરો, ગાડી તમારી જ છે.
હે હે બસ તમ ધમકાઈ નાખું.
અમે બિંદાસથી હોય બેઠા, સાહેબ ને ખાલી ચપટી વગાડીને કહી દો શું છે. તાણે કાકા, આપણો પ્લાન કમ્પ્લીટ હવે સક્સેસ થવા જઈ રહ્યો છે, બરોબર?
હા
હવે હું કઉ છું ઓયથી સટકવાનું કરો.
હા હા બધ હા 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 હેડ પેલા બે ના મોઢા ખુલે ને પેલા વાયથી થોડા થોડા સટકા.
એ ફૂમતા કાકા, એ વાત કરો, અમે આવા હો.
હા હા, ઓય
હા, કશો વાંધો નહીં, ગાડીના કાગળિયા લાવો.
જાઓ જાઓ.
અને ગાડી લઈને કેટલા વાગે ઘેરથી હેડ્યા હતા?
નવ દસ વાગે જેવા.
નવ દસ વાગે જેવા એમ ને?
ઓય એ તો સાહેબ મને કોઈ ખબર નહીં, અમે તો પેલા બે જણા લઈને જતા હતા.
તો હવે ચી બાજ જાઓ? પેલા બે બેઠા થઈ રહ્યા એમ ને?
ઓય હા, ઓ ઓ સાહેબ, આ નવી ગાડી છે, નવી ગાડી કાગળિયા ચોથી હોય.
હા, વાત સાચી છે કે નવી ગાડી કાગળિયા ના હોય પણ શોરૂમ ની ગેટ પાસ પાવતી તો હોય કે?
ઓય
હા, એ લાવો.
સાહેબ તેમ મને ઓળખો છો?
અરે મારે ચો તમને ઓળખવાની જરૂર છે?
હું આગેવાન છું મારા ગામનો, બરાબર છે?
અરે આગેવાન તો દાડામાં ચેટલાય આવે છે, ચેટલાય જાય છે.
એ નહીં માર્યો તો બ્રો કોક દાડો અમારી જરૂર પડે તમારે, એટલે થોડી મેલો જવા દો.
ઓ કાકા, આગેવાન હોય ને તો તમારા ગોમના હોય તો આ જેડો બધાને ઓળખે છે.
ઓ ભૂમતા કા, પાવતી જ નહીં.
હે તો શું કરશે હવે?
પાવતી નહીં
ના
સાહેબ, વસ્તુ તો બધી છે, પણ પેલા બેન ખબર છે બધી.
હવે અમે સાહેબ
પેલા બેન ખબર છે ગાડી તમારી છે તો એ ચોથી ખબર હોય.
અરે સાહેબ, ઈ તો અહીંયા ખબર છે,
ગાડી તમારી છે કે નહીં?
અમારી છે.
હા, હવે ખબર પડી. પેલાને ખબર છે કે નહીં? ઈકન હેડો, હું તમને કહું બધું.
એના પહાડે છે, પાવતી એના પહાડે છે.
હા, એ હેડો.
તમે શું છે
શું જોવો સાહેબ?
સોના મના ઉભા થઈ રહો.
શું છે પણ?
કાકા એક શબ્દ હવે ના બોલતા.
હા
શેઠો તો પેલી બાજુ જો. હલો, હા, આપણે બ્લુ કલરની ગાડી પકડી છે. નહીં ગાડીના કાગળિયા કે નહીં ગેટ પાસ પાવતી. હા, હોભળો મારી વાત. એટલે આપણે સીસીટીવી કેમેરામાં શું આવ્યું હતું? હા હા હા, કાકો છે.
એ તો આપણે
હા, બરાબર બરાબર. એ સારું સારું.
એન્ટ્રી એન્ટ્રી હતી.
આપણી જેડી, હા, આ બે જણા ગાડી બેહાડી દો અને હેડો પોલીસ સ્ટેશનમાં લઈ લો ગાડી.
ચમ ચમ.
હા હા, પછી કહું બધું.
ઓ સાહેબ, પણ અમારો વાક ગુનો શું છે?
ઉભા અને તાની
તમારો વક ગુનો.
હા
હા
ઓભળો મારી વાત. આ ગાડી રહી ને રાતે શોરૂમમાં ચોરી થઈ છે, એટલે આ ગાડી ચોરીની છે.
હા,
અમારે નહીં.
એટલે હાલ તો કહેતા હતા ગાડી અમારી છે ને, હવે ચોરી બીજાની થઈ ગઈ.
અરે સાહેબ, અમારી નહીં ગાડી આરી.
હવે
માણસ બોલો ને કે હમણે.
અરે સાહેબ, હા શું બોલું હું?
સાચી વાત છે.
એ જેડી, બે ત્રણ જેડિયા સોળ ખબર પડે આપણા.
અરે સાહેબ,
ગાડી
મારી મારી વાત આપણો.
અરે સાહેબ, અમારી વાત તો સાંભળો, અમે શું કહેવા માંગે છે?
હા, આરી ગાડી જે પેલા બે જણા ચેડી બેઠા હતા ની અહીંયાની ગાડી છે, અને અમે બે જણા રહ્યા ની આગળ ખાલી એમને બેઠા હતા.
હા બોલો.
હા
ઓ આપણો મારી વાત, તમે એક શબ્દ જૂઠું ના બોલો. તમે કીધું છે કે ગાડી અમારી છે, તમે કાગડીયા બાગડીયા બધું લેવા જા એ વખત કેમ ના કીધું કે એ બે જણની ગાડી છે?
પણ એને એમ કીધું તું કે જો જો અરે ચલાવતા હતા ગાડી બરાબર છે, અને હું આગળ બેઠો હતો, એટલે એને એવી બોલી બોલી કરી હતી કે હવે તમે આગળ બેહો છો ને આ ગાડી તમારી સમજજો. એટલે
સાહેબ, હું તમને સમજાવું વાત.
હા હા, ગાડી તમારી હવે સમજજો, પણ એ પોલીસ સ્ટેશનમાં જઈ
ના ના
ઓ સાહેબ,
પોલીસ સ્ટેશનમાં તમારી કાર્યવાહી લેવડાવશે એટલે ખબર પડશે કે ગાડી કની છે ને કની નહીં.
અરે સાહેબ, અમે નિર્દોષ છે ને મારી વાતો આપણે હું શું કહેવા માંગુ?
હું હાલ તમારી કોઈ વાત હોભળવા માંગતો નહીં.
વાત વાતો
હું તમને આખી મોડીને વાત કરું.
હા બોલો બોલો.
વાપરો મારી વાત. અમારા ગામના જે પેલા બે જણા બેઠા હતા ને, એ કાકો ભત્રીજો છે, બરાબર?
હવે
એના બે જણા હવારે હારી ગાડી લઈને આયા, એટલે અમે પૂછ્યું કે ગાડી ચોથી લાયા તમે?
હવે
અમને નવી લાગી, એટલે કે અમે નવી લાયા છે. તે એના હું કે હેડો તાણ આપણે બધા ફરવા જાઓ. તે સાહેબ, અમે ફરવા નીકળ્યા હતા અને વચ્ચે આવતા અમે આમ સુમસામ બેઠા હતા, બરાબર?
હવે
એટલે કે હરીબા તમે ચમ બોલતા નહીં? એટલે મેં કીધું ભાઈ, ભરભરું ભરભરું પોતા જેવી ફિલિંગ ના આવે.
હવે હે
એટલે કે હરીબા તમારી વસ્તુમાં અને ગમે તે પૂછો ને તો આ ગાડી તમારી જ કહેજો. એટલે ફિલિંગ લેવા માટે અમે વગર બેઠા હતા.
હવે ચલાવી પછી હું એને કર
હા બરાબર, એવું છે એમ ને.
ઓવે
પણ હોભળો મારી વાત, પોલીસ છે ને પોલીસ સબૂત માગે. તમારા જોડે કોઈ પણ સબૂત હોય તો આલો એ બાબતનું.
સાહેબ, આ મુઠે તમને ચોરી કરી હોય દેખો છે.
તાની
હોભળો મારી વાત, સબૂત
હા, આવી કહાની તો બધાને બનાવતા આવડે. બેહવાનો ગાડીમાં.
સબૂત વાપરો વાપરો, સબૂત હું આલું.
શું સબૂત છે?
અમારા ગામના આગેવાન ક્યાં તો તમે મોન છો ને?
હા હા, તમારા ગામના આગેવાન કહે ને તો માન્યું, પણ મના એવું છે તો
હું છું આગળ
અરે મનાય કેમ નહીં મનાય?
લગાવો ફોન કરો.
અને કાકા, તમને બીજી ખબર નહીં કે આ ગાડી માટે તો સોફેર નાકાબંધી થઈ ગઈ છે.
હા,
અને જેટલી ચોરીઓ કરી છે ને એટલી પોલીસ સ્ટેશનમાં જઈને કબૂલ કરવી પડશે તમારે.
અરે સાહેબ નહીં ચોરી કરી, ભગવાનની સોગંદ.
કર્યો તો
એ તો ચોર છે ને, ચોર પકડાય એટલે બધા આવાજ બોના કરતા હોય.
હાલો, હા મફુજી, ચોકડ છો તમે? હા તો વાપરો મારી વાત, તમે ફટાફટ ખેગારજીને ઘેર જો અને અહીંયા લઈ અને હું તમને લોકેશન મેલું, ઈ કરાવી દો ફટાફટ. અરે મફુજી, કેવું થયું છે ખબર છે? પેલા કાકો ભત્રીજા મને ફરવા લઈને નતા ગયા, તે ગાડી નીકળી ચોરીની અને મારા વર્ષે અમન મેલીને આવી ગયા છે ચોક, અને આ પોલીસે અમન પકડ્યા છે. ઓવે એટલે આવો ને તમે જલ્દી. ઓવે હા હા એ હા, લોકેશન મેલું. સાહેબ આગેવાન આવી છે.
આવે છે ને આપણી જેડી,
ઓવે
હા,
આ બે જણાના ગાડી આગળ ઉભા રાખીને ફોટા પાડી દો.
સાહેબ,
આ બધાઓ.
શું કરવા?
ઓ આપણે મારી વાત અને વોટ્સઅપ કરી દેજો.
હા હા, આ બધાઓ
તમે ફોટા પડાવી દે વધારાનું બોલ્યા.
સાહેબ પેપરમાં જોઈ ના સાપતા હો.
બધે આવશે.
એ ભત્રીજા, આ ગાડી હવે ઘેર આવી જઈ હતી, સુખ શાંતિ પડી રહેવા દીધી હોત તો હું હતું તને?
કાકા, આપણે આ ગાડી રહી ને કોઈના ઘેરથી નથી ઉઠાઈ, શોરૂમમાંથી ઉઠાઈ હતી. અને મને ખબર હતી કે નાકાબંધી બધી જગ્યાએ થઈ ગઈ છે.
એટલે પણ તારે તો મગજ જ કોમ નહીં કરતું. નાકાબંધી થઈ હતી પણ આપણા ઘેર ચો નાકાબંધી હતી.
હવે કાકા ઘેરથી આપણે પકડ્યા હોત ને તો તો યા આજીવન જેલમાંથી ના છૂટો હોત. એટલે તો મેં બહાર ફરવા જવાનો પ્લાન બનાવ્યો.
અને એ બાપડા ફૂમતો કાકો ને હતા વળી આપણે બચી ગયા, ના કે હેજી હેજી આખી જિંદગી જેલમાં હળો.
બાપડા બાપડા ઈ ફૂમતા કાકા ના હરીભાનો તો મેં બદલો જ લીધો છે, તમને ખબર નહીં.
તાણી શાનો બદલો લે?
ભૂલી ગયા?
પણ શાનો બદલો એ તો કે એ ચો આપણા એ કદી પેલું બગાડવા આયા છે.
અરે આપણે એક દાડો ખબર છે પેલા કલ્લા સોર્યા તો આમ પોલીસ આપણે પકડી ગઈ.
હા
આમ પોલીસે આપણે શું કીધું કે બે પાકા જમીન લાવો તમે છોડી મેલું.
ઓય
એ દાડ આપણે હરીભાના ફૂમતા કાકાને વાત કરી, તાણી એને શું સવાલ કર્યો તો કે તમારા સોરાના જમીન થવાય લ્યા.
અલ્યા એ બધી વાત સાચી છે, એ દાડે બે જણા વિરોધમાં હતા, પણ મારો શું વિચાર હતો ખબર છે કે આ બે ગરીબન ફસાયા એવા ગોમના બે પાડાર્યા નિયન ફસાવાના હતા.
હા
મફુજી ને ભરતજી.
મફુજી કાકા મફુજીને હંગાત લીધા તા, પણ મફુજી ફૂમતો કાકો બોલાવા જાય ને તે મફુજી સટકી ગયા, ના આયા.
હા, અને હું શું કહું છું ખબર છે કે હવે આજ પછી આવી ચોરી નહીં કરવી હો. જેમાં લેવું ખાવું કોઈ ના હેડામ તૂટી જ નાસ્તાના પડ્યા તા એ આલ દીધા, અને આ બધા આ વરિયાળી ખેન દાડા કાઢવા પડે છે એ ચોરી.
કોઈ નહીં કાકા, આટલું ફર્યા તો ખરા કે તો પછી પેલા બે જણા હાલત ચેવી હશે?
શું ફર્યા ધૂળ એ બાપડા શીખે શું કરતા હશે, મને તો એનું યાદ આવે છે.
બાપડા નહીં, ફૂમતો ડોહો રહ્યા ને બદામ જેવું મોટું કરીને દબર બોલ્યા એટલે કે તમારે સોરાના જમીન થવાતું હશે.
હા હા ભત્રીજા, એ તો વાત સાચી છે.
ઈ સવાલ તો મને મગજમાં ઓવે ઓવે.
એ દાડ સોંટા કીધા હતા, સોંટા ગોમ વચ્ચે સોંટા કીધા હતા.
હા હા, હવે ઈયના જમીન ચિયા થાય છે હું જોઉં છું.
મફુજી બાન વાપરો કાકા, આ બે જણ તમે ઓળખો છો?
હા હા, હવે ઓભળો સાહેબ, કે એને ઓળખું છું તાણે મારે આ બે હજારની ગાડી ભાડે કરીને હોય આબુ પડ્યું.
હા તો હવે તમે ઓભળો મારી વાત. આ બે જણાના શરીરમાં ઠકડો નહીં અને આવડી મોટી ગાડીની ચોરી કરી અને હોવા છતાંય બીજાનું નામ આલું છે.
અરે સાહેબ, આ અમારા ગામના બે સોર છે ને, એરા હતા સોરીન અને અમન તો ફરવા લઈ જતા જરા.
હા, તમારા ગામના બે ચોર છે. હવે આ કાકો કહે નહીં તો માન્ય ગણાય, નકે નહીં.
હા, એ તો હું કઉ છું પછી, પણ મારા બે શબ્દો આ ડોહાબાન કહેવા છે.
હા, તમારે જે પણ વાત કરવી હોય ને એ કરી લ્યો, બરાબર? અમારે મોડું થાય પછી.
હે ભૂમતા કાકા, મેં શું કહેવત કીધી હતી કે અંધેરી નગરી ને ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાધા.
હા, હું હવે બાપુજી કીધી હતી કે આમાં તો પેલી અંધેરી વાળી, પણ આમાં મને તો ખબર પડે છે.
હા, ઓભળો મારી વાત કે વધારે પડતું મફતું હોય ને એમાં રીક ના લેવરાય.
હે તો આ લીધું તું એ તો એ તો એને કીધું તું કે ભાઈ તો પણ અમને તો ખબર નથી ચોરીની ગાડી છે.
આ શું થયું તાણે? અને તમે મને ખાસું બધું કઈ હેડ્યા છો.
એ તો હવે ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂમતા કાકા, ઓભળો મારી વાત, હવે હું માથે નહીં રાખવાનો, કેમ કે તમે મને ઘણા બધા મેણા માર્યા છે ને મેણું એટલે માથાનો ઘા.
ના ના ના, હા સાચી વાત, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા, તમે તો કહેતા હતા કે તમને આજીવન કને બનાયા.
ના ના, સાચી વાત છે, તમને જ બનાવવાના હોય, તમને જ બનાવવાના હોય.
હા, તો પછી અમારા સિવાય બીજા આજીવન ચિયા તમને છોડાવશે?
સાચી વાત છે, તમને જ બનાવવાના હોય, તમને જ બનાવવાના હોય.
હા, ચમ તમારે નહીં બનવું?
ના
એ બાપુજી શું કર્યું કો?
હા, જે કર્યું બરોબર કર્યું છે. હું મને કડવા શબ્દો આજ વાગી છે.
ના ના,
મફુજી, તમારા અમારો ટેકો થવું પડશે.
થવ થવ હવે.
મારા કાકો મન કહેતા, બેટા હરી, જે ખરા સમયમાં નિરાધારનો આધાર થાય ને એ અસલી આગેવાન કહેવાય.
હા, એ તો
હરીભાઈ, ખરેખર મારો ભગવાન કેટલો મહાન છે.
ગણો
હું આવ્યો તમારા અંગાત.
ના રે,
સાચી વાત, બચી ગયા બચી ગયા બચી ગયા.
અને હરિભાઈ ના કાકો એક વસ્તુ કેવું ભૂલી ગયા કે બેટા હરી, મફત નો મોહ ના રાખો અને તમે રાખ્યો.
શું
સાચી વાત છે, સાચી વાત છે, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા, હવે વાતો થઈ જાય.
ઓ કાકા,
હવે અમારા જોડે ટાઈમ નહીં, જે હોય હાથે હાચું કહો તમે.
હવે સાહેબ હોભળો મારી વાત, કે મારું કહેવું એ છે કે આ ગાડી રહી ને આ બે જણાની નહીં.
હવે
હા સાહેબ.
નહીં એમ ને?
હા, ફાઇનલ.
ફાઇનલ
ફાઇનલ ફાઇનલ નથી અમારી.
પેલા બે કોણ છે?
એ અમારા ગામના કાકો ભત્રીજો છે, એક નંબરના ચોર.
હવે
તો હવે હોભળો મારી વાત, એ ચોર છે તો તમે પેલા મને ચેમ ના કીધું કશું?
પણ અમે કહેતા હતા તમે માનતા નતા.
હા, અમે માનતા નતા, પણ તમે શું બોલ્યા હતા કે ગાડી અમારે બે જણા ભેગી છે.
પણ સાહેબ હવે અહીંયા અમને આગળ બેહાડ્યા અને એવું કીધું કે આ ગાડી તમારી સમજજો.
એ સાહેબ, આપણા ફોટા મેલ્યા હતા, આયા જો.
હા, આ તો હાર્યા જ છે કાકા, જોજો.
હા હા રહ્યા, એ જ અમારા ગામના કાકો ભત્રીજો ચોવીસે કલાક ચોરી કરે છે.
હા તમે કીધું ને હારાથી આ અમારી ગાડીમાંથી જે ઉતર્યા હતા ને તેનેથી હેરાય છે.
હા, બધી વાત સાચી, પણ ભૂલ કઈ નહીં તમારી.
પણ એ તો હવે હેરાય હોય તો અમને શું ખબર.
એક તમારા ગામના ચોર હતા તો તમારા પહેલા મને ના કહેવરાય.
ઓ ખેગાજી, બોલો કી બોલો, મુઢા મગ ભર્યા છે.
પણ હરીભાઈ સાહેબ, અરે બે જણા પહેલા ગાડી લઈને આયા ને એટલે પહેલા મને હમા હતા, મારા ઓળખ્યા મને ઉછેડ મેલો જો ના ખસ્યો હોત તો. અને મને કહેતા તમે હેડો ફરવા અંગાત, પણ મારા મહેમાન આવતા હતા એટલે હું ના આવ્યો.
સાહેબ એના ગાડી ઘાય ઘા લઈને આવતા હતા અને ગાડી આખી હારી ઝપટ ઝપટ થઈ હતી.
હા, હવે
હવે એના ચોકડ મળશે એમ કહો.
અમને શી ખબર?
તમને નહીં ખબર નહીં તો હવે આપણો મારી વાત, સબૂત તમને મળી ગયું છે એટલે કાકા તમે ઓય લઈ જો.
ના હવે હા હા
જો તમે ના આવ્યા હોત ને તો ખરેખર વાયના ચોરીની સજા સો મહિનાની સજા પડો.
પણ સાહેબ અમે ગુનેગાર નથી કઈ.
અને હવે પછી આવી ભૂલ ના કરતા, અને તમારા ગામમાં ગમે ત્યારે એના મળે ને તો તરત જ પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેજો.
હા હા કઈ ગયા બસ, કઈ ગયા કઈ ગયા કઈ ગયા.
સારું, શું કીધું? વાપર્યું કાકા, લઈ જાઓ
હા હા બરોબર છે.
હા હા ના તો છે તો છે.
ગાડી તમારી નહીં? હા હા સાહેબ આવજો.
ગાડી, લઈ લો જેડી. હા, લઈ જાઓ, લઈ જાઓ.
અને તો અમારા નજરે પડશે ને એટલે અમે ફોન કરીને તમને બોલાવી લેવું.
હા હા
અને વાપરો, ભવિષ્યકાળે આવા માણસોથી સાવધાન રહેવું.
હા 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 સાહેબ.
શું કીધું?
ફૂમતા કાકા, કે કબૂતર કાગડા હંગાત કાશી હેડે તો વચમાં શું થાય?
હે ફેરે ફેરે જવાય.
કૂતરાની સાટો જ છાંટવી પડે, બીજું કોઈ નસીબમાં ના મળે. હેડો.
સાચી વાત છે.
હા, મારું પાંચસો પાટણ. હા.